આનંદ પંડિત અને વૈશલ શાહ નિર્મિત, જય બોડાસ અને પાર્થ ત્રિવેદી લિખિત દિગ્દર્શિત જોરદાર સામાજિક કોમેડી ફિલ્મ ફક્ત પુરુષો માટેનો ભવ્ય પ્રીમિયર યોજાયો.
ફક્ત પુરુષો માટે ફિલ્મના દરેક પાસા ખૂબ જ મજબૂત છે. લેખન, દિગ્દર્શન, દરેક કલાકારોનો અભિનય, સંગીત, ટેકનિકલ ખૂબીઓ વગેરે મજા પડે તેવા છે. ક્યાંય તમને ફિલ્મ સિવાય બીજો વિચાર આવે જ નહીં એ રીતે ફિલ્મ જકડીને રાખે છે. અમિતાભ બચ્ચન આ ફિલ્મનું ખૂબ જ પૂરક પાસું છે. અમિતાભ બચ્ચન જેવા મહાનાયક જ્યારે આ ફિલ્મમાં મહેમાન કલાકાર તરીકે અભિનય કરે છે ત્યારે આ ફિલ્મ એક વાર નહીં પણ બે વાર જોવી પડે તેવી બની છે.
અરે યાર, પ્રીમિયરના રિએક્શન્સ આવી રહ્યા છે લોકોને, તમને બધાને ગમી રહી છે, લોકોને ગમી રહી છે ફિલ્મ, તો બહુ મજા આવી રહી છે. આમ થોડો કોન્ફિડન્સ વધી રહ્યો છે અને લોકોના રિએક્શન જોઈને આમ ખરેખર વોર્મથ ફીલ થઈ રહી છે. બસ અમારી ફિલ્મ આવી ગઈ છે હવે સિનેમાઝમાં, તમારી છે હવે અમારી ફિલ્મ, તો જોવા જાઓ, વધાવી લો અને મજા કરો. અહીંયા પ્રીમિયરની નાઇટ છે ને બધાને ખૂબ મજા પડી છે, પણ ઓડિયન્સના રિએક્શન ઓબ્વિયસલી બહુ જ મેટર કરે છે. સો પ્લીઝ અમને જણાવો કેવી લાગી તમને ફિલ્મ. Thank you.
બસ હજુ પહેલું સ્ક્રીનિંગ પત્યું છે અને જે રિએક્શન આવ્યા છે એ અમે એક્સપેક્ટ તો કર્યું હતું, પણ અત્યારે એનાથી વધારે રિએક્શન છે અને અમે બહુ ઓવરવેલ્મ છે, બહુ ખુશ છીએ. હજુ ઘણા બધા લોકો ફિલ્મ જોવાના છે આજે અને બાય the time આ વિડીયો તમારા સુધી પહોંચશે, થિયેટરમાં આવી ગયો છે ફિલ્મ. પ્લીઝ જોવા જજો, કારણ કે આ રિસ્પોન્સ તમે જોઈ રહ્યા છો એકદમ જેન્યુઇન છે. બધા બહુ જ ખુશ છે, બધા લોકો આવીને મળી રહ્યા છે, વખાણ કરી રહ્યા છે, તો પ્લીઝ ફક્ત પુરુષો જોવા જજો.
ફક્ત પુરુષો માટે નામ છે, પણ વિથ ફેમિલી જોવા જેવું છે. દર્શક મિત્રો, ખાસ વિથ ફેમિલી જોવા જેવું છે. અને તમારામાં જે દાદા અચાનક આવી જાય છે, એક્સપિરિયન્સ બહુ જ ફાઇન છે. એના વિશે તમે દર્શક મિત્રોને શું મેસેજ આપશો?
બસ એટલું જ કહેવું છે કે ફક્ત પુરુષો નામ છે ફિલ્મનું, આખી કમ્પ્લીટ ફેમિલી ફિલ્મ છે. બાળકોથી લઈને દાદા બા બધા જોઈ શકશે, બધાને મજા આવશે, બધા માટે મેસેજ છે. અને આ ફિલ્મમાં એટલી બધી અલગ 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 ઘટનાઓ થતી જ રહેશે અને થતી જ રહેશે, જે તમને બહુ જ એંગેજ કરીને રાખશે. પહેલી ફ્રેમથી છેલ્લી ફ્રેમ ચોક્કસ જોવા જાઓ આ ફિલ્મ ફેમિલી જોડે, કારણ કે આ કમ્પ્લીટ ફેમિલી ફિલ્મ છે.
યશ સોની અને મિત્ર ગઢવીની જોડી ખૂબ જ અસરકારક છે. ઈશા કંસારાએ સરસ અભિનય અને અમુક દ્રશ્યોમાં સંવાદો પણ ખૂબ જ જોરદાર આપ્યા છે. દર્શન જરીવાલા, અનુરાગ પ્રપન્ના, હેતલ મોદી, આરતી પટેલ, કમલ જોશી.
એના માટે
ના, એ મેસેજ બહુ અગત્યનો મેસેજ છે, પણ એ જે રીતે અપાયો છે, જે કોમેડી આખી ઊભી કરી છે એની આસપાસ, પણ છેલ્લે જ્યારે મેસેજની વાત બહાર આવે છે ત્યારે બહુ સરસ રીતે બહુ જ પ્રેક્ષકોને મજા પડે અને સાચું લાગે, કન્વિન્સ થઈ જાય એ લોકો, એ રીતે આવ્યું છે.
તમે જે આ રોલ કર્યો દાદાનો, બહુ જ ફાઇન છે અને એ તમને શું ફીલ થાય છે, દર્શક મિત્રોને જાણવું છે કે તમને કેટલો આનંદ છે અને તમે શું કહેશો દર્શક મિત્રોને તમારા રોલ વિશે?
ના, મને આ પાત્ર કરવા મળ્યું કારણ કે હું પર્સનલી એવો માણસ નથી કે જે દાદા જે જેવા છે, એટલે મારે માટે બહુ ચેલેન્જ હતી કે એટલી કન્વિન્સિંગલી કરવાનું કે જે સ્ત્રીઓને ગણતો જ ન હોય, માત્ર પુરુષોને સર્વોપરી માનતો હોય એવો માણસ. તો મારે માટે એ બહુ ચેલેન્જ, પડકાર હતો.
મિત્રોને મેં
તમે જોઈ ફિલ્મ, હે ને? બસ, તો હવે ફિલ્મ પહોંચાડવાનું કામ અમારું હતું અને ફિલ્મનું ટ્રેલર, ફિલ્મનું નામ, એને થોડો પ્રોત્સાહન મળે એના માટેની અમે બધા જ પ્રયત્નો કર્યા છે. બસ હવે નામ કેમ ફક્ત પુરુષો માટે છે ને કેમ આ ફિલ્મ ખાલી પુરુષો માટે નથી પણ આખા ફેમિલીને, બધી જ સ્ત્રીઓ માટે કે બચ્ચાઓ માટે તમે ફૂલ ઓન એન્ટરટેનમેન્ટ જોડે એક નાનકડી વાત જે ઘરમાં બધે જ ચાલતી હોય છે, આપણા દરેક ઘરની વાર્તા છે, એ શીખી શકો એવો અમારો પ્રયાસ છે. તો I would just request કે એવરી વન, હું મારા ફેમિલીને પણ આજે લઈને આવી છું, તો yes, just film is in cinemas now અને તમે બસ જુઓ, મજા કરો, ઘરે તમે એક સુંદર મજાનો મેસેજ લઈને આવો અને પછી એ તમારા જીવનમાં અપનાવી શકો એવી અમારી શુભેચ્છા.
જીતેન્દ્ર ઠક્કર ને પ્રલય દાદા જોરદાર રોલ નિભાવી ગયા. એ સસ્પેન્સ તો તમે ફિલ્મ જોશો ત્યારે જ મજા આવશે. આજથી નજીકના સિનેમાઘરોમાં આ ફિલ્મ પડદા પર આવી ગઈ છે, તો અચૂકથી તમારા પૂરા પરિવાર સાથે જોવા જજો.
જબરજસ્ત ગુજરાતી ફિલ્મ કહી શકાય. પરિવારના દરેકે દરેક જણને ગમે, મા, ભાઈ, બેન, બાપા, મારા જેવા વડદાદાને ગમે. આ મારા વેવાઈ છે, એટલે કે હિરોઈનના પપ્પા છે, હું હીરોનો દાદો છું. આ ફિલ્મ બહુ અદ્ભુત છે. બચ્ચન સાહેબનો પણ બહુ જ અદ્ભુત રીતે ઉપયોગ થયો છે. બધાને મજા પડશે, ક્યાંય થીગડું લાગતું નથી. આ ફિલ્મની તમામ ક્રેડિટ હું ફિલ્મના બંને નિર્માતાઓ આનંદ પંડિત, વૈશલ શાહ અને બંને ડિરેક્ટરોને આપીશ કે ક્યાંય તમને કંટાળો નહીં આવે સાહેબ, જરૂરથી જોઈ નાખજો આજે જ. દૂરના થિયેટરમાં જાઓ તો વાંધો નહીં, ફક્ત પુરુષો માટે.
જે માતૃભાષા છે એના માટે જેટલા સભાન ને સજાગ છે એટલા આપણે લોકો નથી. અને હવે સમય આવી ગયો છે કે આપણે આપણી ભાષાની ફિલ્મોને એટલા જ ઉમળકાથી વધાવીએ જેટલી હિન્દી ભાષાની ફિલ્મોને વધાવીએ છીએ. I request you કે પ્લીઝ થિયેટરમાં જાઓ, આ ફિલ્મ જુઓ ફક્ત પુરુષો માટે, તમને રિગ્રેટ ફીલ નહીં થાય.
પારિવારિક ગુજરાતી ફિલ્મ બનાવી છે કે જેમાં નાના છોકરાથી લઈ અને દરેક મોટા ઘરના વડીલો બધા એકસાથે બેસીને ફિલ્મ જોઈ શકે એ પ્રકારની ફિલ્મ બનાવી છે અને દર્શક મિત્રોને બહુ જ ગમશે. અમને મૂવીના રિવ્યૂઝ અત્યારે આવવાના સ્ટાર્ટ થઈ ગયા છે અને પબ્લિકને ફિલ્મ બહુ જ ગમી રહી છે. તો મારી બધા દર્શક મિત્રોને અપીલ છે કે આપ પ્લીઝ આપના પરિવાર સાથે, મિત્રો સાથે ફિલ્મ જુઓ અને માણો, મજા કરો.
ફક્ત મહિલાઓ માટે સક્સેસ ગઈ, હવે ફક્ત પુરુષો માટે દેખાઈ જ રહ્યું છે કે ખૂબ જ સક્સેસ જવાનું જ છે. તો આગળ આપના શું વિચારો છે અને આજે તમે જે પરસેવો પાડ્યો છે ફક્ત મહિલાઓ પછી ફક્ત પુરુષો માટે, તો દર્શક મિત્રોને શું કહેશો?
દર્શક મિત્રોને બસ એટલું જ કે બધા ફેમિલી સાથે જોવા જાઓ, આપને બધાને ફિલ્મ બહુ જ ગમશે. અને જન્માષ્ટમીનો માહોલ છે એટલે એક સેલિબ્રેશનનો માહોલ છે અને સેલિબ્રેશનમાં બધા ફેમિલી સાથે આપણે થિયેટરમાં એન્જોય કરીએ.
ફિલ્મ ઝડપથી જોઈ આવો, મોજ છે. અને હા, કાગેશનો અવાજ એ મલ્હાર ઠાકરનો છે એ તો બોનસમાં. ખૂબ નિખાલસ કોમેડી, ધારદાર મેસેજ વાળી ફિલ્મ એટલે ફક્ત પુરુષો માટે. દરેક કલાકારોનો ઉત્સાહ પહેલા દિવસે જ જોવા મળ્યો, કારણ કે ફક્ત પુરુષો માટે ફિલ્મ હવે ફક્ત દર્શકો માટે છે. દરેકે દરેક કલાકારોને પોતાના અભિનય માટે ખૂબ આનંદ અને ગર્વ થયો છે કે તેઓએ એ કેરેક્ટર સફળ રીતે નિભાવ્યું છે.
દર્શક મિત્રોને એટલું જ કે ફક્ત પુરુષો માટેની આ નામવાળી આ ફિલ્મ છે અને વાત સ્ત્રી સશક્તિકરણની કરી છે, સ્ત્રીઓની કરી છે, સ્ત્રીઓના અવાજની કરી છે. બહુ સુંદર તમે જોશો મધરના ડાયલોગ્સમાં છે કે વાત પહોંચવી જોઈએ, સ્ત્રીઓએ બોલવું જોઈએ અને અવાજ પહોંચવો જોઈએ, એ અગત્યનું છે. એટલે સામાન્ય રીતે જેવું કરી લેતા હોય છે કે સ્ત્રીઓએ બોલવાની જરૂર નથી, તો એના માટે આ ફક્ત પુરુષો માટે છે.
સાચી વાત છે, ફક્ત પુરુષો માટે નામ છે પણ આ એકચ્યુઅલી ફેમિલી સાથે જોવાનું મૂવી છે અને બહુ જ સરસ મેસેજ છે કે સ્ત્રીઓનો અવાજ ના દબાવો. આપ દર્શક મિત્રોને કંઈક કહેશો?
મારું કહેવું છે કે ફક્ત પુરુષો માટે એકવાર જોવા તો જજો જ, દરેક જણે જોવી જોઈએ. એક સારો મેસેજ છે એ દરેક સુધી પહોંચવો જોઈએ. અને જેમ મમ્મી પાસે કહેવડાવ્યું છે કે વાત દબાવવામાં આવે છે, એ નહીં દબાવવી જોઈએ અને પૂર્વજોએ જે આ વસ્તુ ચાલુ રાખી છે એને અહીંયા અટકાવવી જોઈએ. અને વારસો માત્ર દીકરાઓ રાખે છે એવું નહીં, દીકરીઓ પણ રાખે છે. ખૂબ સરસ મેસેજ છે, એ સૌએ સમજવા જેવો છે.
હાય, હું શ્વેતા શેઠ અને જસ્ટ નાવ અમે લોકો ગુજરાતી મૂવી ફક્ત પુરુષો માટે જોઈને નીકળ્યા છીએ. નામ ફક્ત પુરુષો માટે છે, પણ એમાં સ્ત્રીના હૃદયની નાજુક વાતો વણી લેવાઈ છે અને એના માટે સમગ્ર સ્ટાર કાસ્ટને I want to congratulate. અને અમિતાભ બચ્ચન જેવા મિલેનિયમ સ્ટાર આપણા ગુજરાતી મૂવીમાં આવી રહ્યા છે એ આપણા માટે બહુ ગૌરવની વાત છે. And the best dialogue I love in this movie is કે બાના મનની વાત તો મને ખ્યાલ જ નથી. એ જે બોલે છે દર્શન ઝરીવાલા કે બાના મનની વાત ખબર જ નથી, એટલે કોઈ સ્ત્રીઓને ઘરમાં કે બહાર કંઈ બોલવાનો હક જ નથી. એને એના મનની ભાવોને સમજીને એના સપનાઓ સાકાર કરવા માટે જે વાત નાજુકપણે મૂકવામાં આવી છે એ બહુ હૃદયસ્પર્શી છે. Thank you.